જયભાઈ પાંચમા માળેથી અકસ્માતે પડી ગયા હતા અને પછી તેમને મલ્ટિપલ ઇન્જરી, પોલીટ્રોમાનો કેસ હતો. 26 દિવસ પહેલાં એમને મારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. લાવ્યા ત્યારે શરૂઆતની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. વેન્ટિલેટર પર રાખવા પડ્યા. બંને હાથના હાડકાનું ફ્રેક્ચર, બંને પગના હાડકાનું ફ્રેક્ચર, છાતીમાં પાંસળી પર ઈજા થવાના કારણે બ્લડનું ભરાવું, હિમોથોરેક્સ, શરૂઆતમાં બ્લડ પ્રેશર ઓછું, એટલે શરૂઆતની પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક હતી. પેશન્ટને આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા અને એમને સઘન ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવી. તે દરમિયાન પેશન્ટ પર 7 જેટલી શસ્ત્રક્રિયાઓ, ઓર્થોપેડિક રિલેટેડ ઓપરેશન્સ અને પ્લાસ્ટિક સર્જરીના પણ ઓપરેશન્સ કરવામાં આવ્યા. આજે આ બધી જ પરિસ્થિતિમાંથી પેશન્ટ સારી રીતે નીકળીને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ.
અમે જે તારીખે તારીખ 13 તારીખે રાત્રે 12થી 1:30 વાગ્યાની અંદર લઈને આવ્યા હતા, ત્યારે અમે 0% કન્ડિશનમાં એના લઈને આવ્યા હતા અને અત્યારે 100% કન્ડિશનમાં અમે એના ઘેર લઈ જઈએ છીએ પાછા.